ભાવનગર શહેર ઓગણચાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા કાર્યાલયનું સંતો દ્વારા ધ્વજારોહણ કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આગામી સાત સાતને રવિવારે નીકળશે ભગવાન જગન્નાથની રથયાત્રા. હર્ષ ઉલ્લાસભેર ગુજરાતની બીજા નંબરની મોટી રથયાત્રા. આ રથયાત્રા શહેરના માર્ગો પર સત્તર કિલોમીટરની રૂટમાં ફરતી જગન્નાથની રથયાત્રા છેલ્લા આડત્રીસ વર્ષથી ચાલી રહી છે. રથયાત્રા દિવસે ને દિવસે રથયાત્રાને જોવા માટે લોકોનો શહેર તેમજ જિલ્લાઓમાંથી સંખ્યાઓમાં વધારો. ભાવનગરની ભગવાન જગન્નાથની ઓગણચાલીસમી રથયાત્રા કાર્યાલયનું ઉદ્ઘાટન સંતો, મહંતો અને રાજકીય સામાજિક આગેવાનો, મહાનુભાવો ઉપસ્થિતિમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ઓલ ભાવનગર ભારતના ત્રીજા નંબરની અને ગુજરાતની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા જુલાઈ મહિનાની સાતમી તારીખે નીકળવાની છે, ત્યારે આજે રથયાત્રા કાર્યાલયનું ઉદ્ઘાટન સંતો દ્વારા ધ્વજારોહણ કરી કાર્યાલય કરવામાં આવ્યું હતું. ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત રથયાત્રા છેલ્લા આડત્રીસ વર્ષથી ચાલી રહી છે. રથયાત્રા સમિતિના પ્રમુખ હરુભાઈ ગોંડલિયાએ જણાવ્યું હતું કે શરૂઆતના દિવસોમાં એક પણ એવી રથયાત્રા નહોતી જેમાં તંત્ર સાથે નાના નાના મોટા ઘર્ષણ ન થયા હોય. વધુમાં આ વ્યક્તિત્વ હરુભાઈએ કહ્યું કે આ વર્ષની રથયાત્રા વધુ વિશેષ એટલે હશે કે અયોધ્યામાં ભગવાન શ્રી રામની સ્થાપના બાદ પ્રથમ યાત્રા છે, જેને લઈને ભાવનગરના લોકો વધુ શ્રદ્ધા અને ભાવ જાગશે. આ પ્રસંગે દયારામગીરી બાપુ, રામચંદ્રદાસ બાપુ, અન્ય સંતગણની સાથે ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણ, મે વાલકોલાઈ ભરતભાઈ બારડ સહિતના સમાજના અગ્રણીઓ અને ભાવિ ભક્તો હાજર રહ્યા હતા. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.
ભાવનગરમાં પરંપરાગત રીતે સ્વર્ગસ્થ શ્રી ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ આયોજિત આગામી સાતમી જુલાઈને રવિવારના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા ભાવનગરમાં ભવ્ય રીતે નીકળવાની છે. આ રથયાત્રા અગાઉ દર વર્ષની મુજબ એક મહિના અગાઉ આ રથયાત્રાની પૂર્વ તૈયારી માટે કાર્યાલયનું ઉદ્ઘાટન સંતો, મહંતો, વરિષ્ઠો, આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવે છે અને ધ્વજારોહણ કરવામાં આવે છે. આજરોજ બીજી જૂન અને રવિવારના રોજ પૂજ્યપાદ સંતો, આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રીઓ તથા ભાવનગરના નાગરિકોની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે આ ધ્વજારોહણ અને કાર્યાલય ઉદ્ઘાટનનો કાર્યક્રમ સંપન્ન થયો છે. સતત એક મહિના ઉપરાંત આ રથયાત્રાની તૈયારી હવે આ કાર્યાલય દ્વારા કરવામાં આવશે અને આગામી સાતમી જુલાઈએ ભવ્ય રીતે ભાવનગરની અંદર ઓગણચાલીસમી રથયાત્રા એ ભવ્ય રીતે નીકળશે.